હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે. આપણે છ વાગે કંપની પહોંચી ગયા હતા. અત્યારે ટાઈમ થયો છે સાડા સાડા છનો. તો બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે નવા દિવસ સાથે. ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે કંપની પહોંચી ગયા, ગોગા મહારાજના દર્શન કરી લઈએ. જય ગોગા મહારાજ. તો હવે ચલો, કંપનીનું કામ જે હોય આપણે કરી લઈએ, પછી મળીએ ત્યારે. હા ગાઈસ, ફાઇનલી આપણે ટાઈમ થઈ ગયો છે બે વાગ્યાનો ને આપણે હવે નોકરીથી છૂટી ગયા છીએ ને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો વ્લોગમાં જોડાયેલા રહેજો, આપણે ઘરે જઈને મળીએ. તમે જોઈ શકો છો, અત્યારે આપણે આખોલ પહોંચી ગયા છીએ. અહીંયા આખોલ જે પાણીના ટાંકા છે એ કેનાલના પાણી અહીંયા આવે છે અને આખોલની અંદર બહુ મોટા મોટા ટાંકા બનાવેલા છે અને અહીંયાથી પાણી પાણીને રિફાઇન થાય, રિફાઇન થઈને આજુબાજુ ડીસા તાલુકાના જેટલા ગામડા હોય એ આ આ ટાંકા છે. જેટલા આજુબાજુ ગામડા હોય ત્યાં પહોંચાડવા માટે કેનાલની પાઇપલાઇન લગાવેલી છે. દરેક ગામડે અહીંયાથી પાણી જાય છે. તો શું લાવે? હા ગાઈસ, ફાઇનલી અઢી વાગી ગયા અને આપણે ઘરે પહોંચી ગયા છીએ. ઘરે આવીને આપણે બેઠા છે જમવા. જમવામાં બનાવી છે ચોળાની સબ્જી અને રોટલી અને અમારા શ્રવણ પણ અત્યારે અમારી પાસે જમવા બેસી ગયા છે. શ્રવણ, તમે ખાધું નહોતું?
ખાધું તું નહીં મેં.
હા.
ના ખાધું તું.
ફરી ખાવા બેઠા?
વાહ.
લો દાન. હમ ચલો તાન, આપણે જમી લઈએ. હા ગાઈસ, ટાઈમ થયો છે સાડા ત્રણ વાગ્યા છે અને આપણે ગયા હતા, ભત્રીજી હતી અને ખેતરમાં મોટો મૂકવા માટે ગયા છીએ. આ મોટા મોટા ભાઈના ઘરે ખેતરમાં અમારે મેહુલ ઊંઘ્યા હતા અને એમની મગફળી વાવેલી છે. તમે જોઈ શકો છો, ભાઈની મગફળી તો હવે પાકી ગઈ છે એટલે ટૂંક સમયમાં ખોદવાની જ છે. અને શ્રવણ પણ અમારી સાથે આવ્યા તો ના ભાઈઓને ઢોરા બાંધેલા છે, ભેંસને એ લોકો એ બધું. અને આ જે ઘાસ આપણું છે ત્યાં ભાઈની રહે છે. તો ચલો ત્યારે હવે આપણે જઈએ ઘરે. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થયો છે છ વાગ્યાનો અને આપણે આજે રવિવાર હોવાથી માતાજી ભગવાનને દર્શન કરવા ગયા હતા. તમે જોઈ શકો છો, આ દુધેશ્વર મહાદેવનું મંદિર છે, અંબાજી માતાનું મંદિર અને આપણે મંડળીનો અંબાજી માતા નવરાત્રિ થાય એનો સામાન મૂકવાનું. સિદ્ધ અંબિકા માતાનું મંદિર છે. હા ગાઈસ, ટાઈમ થયો છે દસ વાગ્યાનો અને આપણે જમી બમી જમી લીધું છે અને હવે આપણે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણી મિસ્ટર શ્રી શ્રવણ બ્લોગ ચેનલમાં અહીંયા આપણે એન્ડ આપીએ છીએ. તો દરેક મિત્રોને ગુડ નાઇટ, શુભરાત્રિ અને જય માતાજી.